હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, કેમ કે બપોરે થોડું કામ હતું, સામાન લઈ આવવાનું હતું કરિયાણાનું, તો એ બધું લઈ આવ્યા. તો આજે તો આપણે ટિફિનમાં કંઈક નવીન બનાવશું, તો બીટના પરોઠા બનાવશું. તો અહીંયા ભાભી બીટ ખમણી રહ્યા છે અને અહીંયા પાછળ મેં બટેકાનું શાક ને વઘારેલા ભાત બનાવવા માટે રાખી દીધા છે. તો ચાલો બીટના પરોઠા કેવી રીતના બનાવીએ એ રેસીપી હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બીટને આપણે ખમણી ને એની પેસ્ટ બનાવી દઈએ. તીખાસ માટે, કેમ કે આ બીટ ગળ્યું હોય ને તો આમાં છોકરાઓને ઓછું ભાવશે, એટલે મેં કીધું થોડીક તીખાસ હોય ને તો બેલેન્સ થઈ જાય, એટલા માટે આપણે મરચાં લીધા છે. હવે એને સરસ મજાને ક્રશ કરી દઈશું, બધા જ્યુસ બનાવી દઈશું એનું. તો અહીંયા હવે આપણે પરોઠા બનાવવા માટે ઘઉંનો લોટ લઈ લીધો છે અને આપણે બીટની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરશું થોડા કેટલા. હવે આપણે એમાં મીઠું નાખશું, હિંગ, જીરું, લાલ મરચું તીખાસ માટે, કેમ કે છે ને બીટ ગળ્યું હોય ને એટલે આપણે બીટ તીખાસ માટે લાલ મરચું પાવડર નાખશું, થોડીક એટલી હળદર. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. ને આ બીટ છે એનાથી જ આપણે લોટ બાંધશું. ઉપર નાખીને બધું મિક્સ કરશું. આપણને જોશે તો જ આપણે પાણી નાખશું આમાં. તો અહીંયા આપણો હવે લોટ બંધાઈ ગયો છે. તો આ તમે જોઈ શકો છો, રેડ રેડ કલરનો લોટ સ્મૂથ એકદમ બંધાઈને તૈયાર છે. તો અમારે આટલા પરોઠા બનાવવાના છે. કહું તમને, 50 પરોઠા બનાવશું આમાંથી. પહેલી વાર અમે લોકો બનાવી રહ્યા છીએ આટલા વર્ષોમાં બીટના પરોઠા. પહેલી વાર 8-9 વર્ષમાં પહેલી વાર બીટના પરોઠા બનાવશું પણ ને છોકરાઓને ખવડાવશું પણ. તો ચાલો ફટાફટ પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. તો અત્યારે હવે આપણે બીટના પરોઠા બની ગયા છે, થોડાક જ બાકી છે. 40થી 45 પરોઠા મેં બનાવી દીધા, આટલા બાકી છે, એના પણ આપણે બનાવશું. ઉપર શેકવાનું ચાલુ છે.
ને અહીંયા હું બનાવી રહી છું. તો ચાલો, ફટાફટ આપણે બીટના પરોઠા બનાવી લઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે બીટવાળા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા સરસ મજાના આપણે આજે મેગીવાળા ભાત પણ બનાવેલા છે, વઘારેલા ભાત. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના મેગીવાળા ભાત બનાવેલા છે. આમાં મેગી નાખેલી છે, પણ મેગી ઓછી પડી આમાં, બરોબર. અહીંયા બટેકાનું શાક છે, સરસ મજાનું રસાવાળું. અને આ છે બીટવાળા પરોઠા. તો આ તમે જોઈ શકો છો, હજુ ગોઠવવાના બાકી છે, કેમ કે ફટાફટ શેકતા હોય ને એટલે જેમ આવે એમ રાખી દીધા છે. તો આપણે હવે એને ગોઠવી દઈશું. તો ચાલો, હવે આપણે ટિફિન ભરી દઈએ.